ગુજરાતની અંદર છેલ્લા થોડાક વર્ષોથી દરેક સમાજ દ્વારા પોતાના સમાજના યુવાઓને ઔદ્યોગિક રીતે આગળ વધારવા માટેની તક ઊભી થાય તેના માટે અલગ અલગ પ્રકારના આયોજનો કરવામાં આવી રહ્યા છે. ત્યારે આવનારી પંદરથી સત્તર માર્ચ સુધી અમદાવાદમાં મેગા બ્રાહ્મણ બિઝનેસ સમિટ યોજાશે. તો શું છે તેની વધુ માહિતી, આવો જાણીએ. સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ દ્વારા મેગા બ્રાહ્મણ સમિટનું આયોજન કરવામાં આવ્યું છે. વર્ષ બે હજાર પંદરમાં સૌથી પહેલા મહાત્મા મંદિર ખાતે મેગા સમિટનું આયોજન કરવામાં આવ્યું હતું અને હવે અમદાવાદના વિજ્ઞાન ભવન સાયન્સ સિટી ખાતે પંદર માર્ચથી સત્તર માર્ચ સુધી બિઝનેસ સમિટનું આયોજન કરવામાં આવી રહ્યું છે, કે જ્યાં અગાઉ કરેલા મેગા બિઝનેસ સમિટમાં દસ હજાર કરતા વધારે લોકોને રોજગારી મળી હતી, કે જ્યાં ભૂતકાળમાં પણ પાટીદાર સમાજ તેમજ અન્ય સમાજ દ્વારા આ રીતે બિઝનેસ સમિટનું આયોજન કરવામાં આવતું રહ્યું છે. તેવી જ રીતે બ્રાહ્મણ સમાજ દ્વારા પણ મેગા બ્રાહ્મણ સમિટનું આયોજન કરવામાં આવ્યું છે, કે જેમાં વધુમાં વધુ બ્રાહ્મણ જ્ઞાતિના યુવક યુવતીઓ પોતાના પગ ઉપર ઊભા રહે, રોજગારી મેળવે અને પોતાના ઉદ્યોગને આગળ વધાવે તે પ્રકારનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ સમિટની અંદર ભાગ લેનાર યુવક યુવતીઓને પોતાનો વ્યવસાય કેવી રીતે આગળ વધારવો તેમજ રોજગારી અંગેની પણ ઘણી બધી માહિતી આપવામાં આવશે. બ્રાહ્મણ સમાજ સિવાયની પણ અન્ય કંપનીઓ પણ ભાગ લેવાના છે.
બ્રહ્મ સમાજ દ્વારા અગાઉ આવી ત્રણ બિઝનેસ સમિટો કરવામાં આવી છે અને ત્યારબાદ આ ચોથી બિઝનેસ સમિટ સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ રાજ્ય કક્ષા દ્વારા થઈ રહી છે અને આખા રાજ્યમાંથી ત્રણ લાખથી વધુ લોકો આની અંદર ભાગ લેશે. ત્રણસોથી વધુ બ્રાહ્મણ ઉદ્યોગકારોના સ્ટોલ છે, છસોથી વધુ કંપનીઓ ભાગ લેશે. આ સમિટની અંદર બ્રહ્મ સમાજમાં જે વિવિધ ક્ષેત્રે કામ કર્યું છે, વિવિધ ક્ષેત્રે જેઓએ બ્રહ્મ સમાજનું નામ રોશન કર્યું છે, એવી પ્રતિભાઓનું સન્માન પણ થશે. સાથે સાથે જીવનસાથી પસંદગી સંમેલન અને સાંસ્કૃતિક કાર્યક્રમો પણ આ બિઝનેસ સમિટની અંદર કરવામાં આવશે અને અમદાવાદના સાયન્સ સિટીના અત્યાધુનિક ડોમની અંદર આ બિઝનેસ સમિટનું આયોજન કરવામાં આવ્યું છે. પંદર, સોળ અને સત્તર માર્ચના રોજ ત્રણ દિવસ આ બિઝનેસ સમિટ ચાલશે. સ્વ નહીં અને સૌનો વિચાર કરનાર બ્રાહ્મણ, માત્ર બિઝનેસ સમિટની અંદર બ્રાહ્મણો નહીં પણ બ્રાહ્મણ સિવાયની કંપનીઓ પણ, જે લોકો બ્રાહ્મણ યુવક યુવતીઓ બેરોજગાર છે, એમને રોજગારી આપવા ઈચ્છા છે, એ લોકો પણ આ સમિટમાં ભાગ લેશે. ત્રણેક લાખ લોકો આ બિઝનેસ સમિટમાં ભાગ લેશે, કારણ કે અગાઉની બિઝનેસ સમિટમાં અઢીથી ત્રણ લાખ લોકોએ ભાગ લીધો હતો અને આ વખતે પણ છે. અને બ્રાહ્મણ બ્રહ્મ સમાજ દ્વારા આ ત્રણેય દિવસ જે લોકો ભાગ લેશે એમને ત્યાં આગળ જમવાની વ્યવસ્થા પણ સમાજ દ્વારા નિઃશુલ્ક રાખવામાં આવેલી છે.
રોજગાર મેળા અંતર્ગત સ્થળ ઉપર જ એપોઇન્ટમેન્ટ લેટર મળી જાય તે પ્રકારની વ્યવસ્થા કરવામાં આવશે, કે જેમાં સમાજના વિશિષ્ટ પ્રતિભા ધરાવતા અને સમાજનું નામ દેશ અને વિદેશમાં રોશન કરનાર બ્રહ્મ રત્નોનું પણ સન્માન કરવામાં આવશે, કે જ્યાં આ કાર્યક્રમની અંદર મુખ્યમંત્રી પણ હાજર રહેશે અને સમાજને આગળ કેવી રીતે વધારવો, રોજગારી કેવી રીતે વધે તે દિશામાં કામ કરવામાં આવ્યું છે, કે જ્યાં આ સમિટમાં સાંસ્કૃતિક કાર્યક્રમમાં પણ આયોજન કરવામાં આવ્યું છે.
રાત્રિના સમય દરમિયાન બ્રાહ્મણ સમાજના કલા સાથે જોડાયેલા વ્યક્તિઓ પણ પોતાની પ્રતિભા બતાવી શકશે. કેમેરામેન તોશિફ શેખ સાથે એઝાઝ શેખ, Gujarat news, Surat.